નમસ્કાર. શું ટેટ ટાટ પાસ ઉમેદવારોનું ભાવિ છે અધ્ધરતાલ? શક્તિસિંહ ગોહિલે કરી આ માંગ. ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ખાલી પડેલી જગ્યાઓ પર તાત્કાલિક કાયમી શિક્ષકોની ભરતી કરવા માંગ કરી છે. આજે ગાંધીનગર ખાતે કાયમી ભરતીની માંગ સાથે આંદોલન કરી રહેલા ટેટ ટાટ પાસ ઉમેદવારોની અટકાયત મુદ્દે શક્તિસિંહ ગોહિલે કહ્યું કે લોકશાહીમાં માંગણી કરવાનો, આંદોલન કરવાનો અને શાંતિપૂર્વક રેલી કાઢવાનો બંધારણીય અધિકારી છે. દુઃખ છે કે ટેટ ટાટ પાસ ઉમેદવારોએ ભરતીની રજૂઆત માટે ગાંધીનગર એકઠા થવું પડે છે. તેમણે ઉમેર્યું કે સરકારમાં શિક્ષકની જગ્યાએ અનેક જગ્યાઓ ખાલી છે. ચૂંટણી અગાઉ સરકારે 15 જૂન સુધી ભરતી કરવાની ખાતરી આપી હતી. આજે 18 તારીખ થઈ છતાં ભરતી થઈ ન હોવાથી ઉમેદવારો માત્ર ગાંધીનગર રજૂઆત કરવા ગયા, ત્યાં ઉમેદવારો સાથે સરકારનું વર્તન અયોગ્ય રહ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ઉદ્દેશી શક્તિસિંહ ગોહિલે કહ્યું કે આ પ્રકારે આપણી સરકારમાં ચાલતું હોય તો તે વ્યાજબી નથી. ધન્યવાદ.